મહાભારતને આપણે બે રીતે સમજીશું. એક મહાભારત એ ત્રીજા વિશ્વયુદ્ધ વિશે શું કહે છે, ટૂંકમાં એની ભવિષ્યવાણી, અને એક મહાભારત જે દરેક વ્યક્તિના અંદર ચાલતું હોય છે. એ સમજવું થોડુંક અઘરું છે અંદરનું. મહાભારત ઉપર ડાઉટ સૌથી પહેલાં તો ત્યારે જ જાય છે કે જ્યારે કૌરવોના નામ વાંચીએ. હવે વેદવ્યાસે કૌરવોના નામ કેવા આપેલા છે એ વિચારવા જેવું છે. સૌથી પહેલું નામ છે દુર્યોધન, ધનનો દુરુપયોગ કરનાર. દુશાસન, ખરાબ શાસન, એટલે કે શાસન બહુ ખરાબ રીતે ચલાવનાર. પછી વધારે વિચારીએ તો વિકિરણ, ખૂણા ખાંચા વિનાનું. યુયુત્સુ, યુદ્ધ કરવાની ઈચ્છાવાળો. દુસ્સાહન, દુસલાન, જલગંધન, એટલે કે ખરાબ જળને, ટૂંકમાં જલને ગંધાવનાર. સમન, સહન, દુર્ઘર્ષ, દુષ્પ્રદર્શન, દુર્માર્ષણ, દુર્મુખ, દુષ્કર્ણ. વધારે પડતા કૌરવોના નામ દુ ઉપરથી ચાલુ થાય છે, એટલે કે ખરાબ દ્રષ્ટિએ જે વ્યક્તિ હોય એના ઉપર જ વધારે પડતા નામ ચાલુ થાય છે. હવે તમે એક વિચારો કે પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે કૃષ્ણનું શાસન હતું અથવા તો કૌરવો પાંડવો હતા, આટલા બધા મહંત સંતો હતા, વેદવ્યાસ જેવા પણ લોકો હતા, તો એ સમયમાં કઈ માં પોતાના છોકરાના આવા નામ રાખી શકે? અઘરું છે આવા નામ સિલેક્ટ કરી કરીને રાખવા. અને પછી પાંડવોના નામ વિચારો. યુધિષ્ઠિર, યુદ્ધની સ્થિતિમાં પણ સ્થિર રહેનાર. ભીમ, ભયાનક, ભયંકર, બહુ મોટો. દુર્જેય, જેનાથી જીતવું બહુ અઘરું છે એવો ભીમ. અર્જુન, જે જ્ઞાન અર્જિત, એટલે કે જ્ઞાન મેળવીને તેનો બહુ સરસ રીતે ઉપયોગ કરે છે. જ્ઞાન અર્જિત કરનારને અર્જુન કીધેલું છે. નકુલ, જે પ્રેમથી પરિપૂર્ણ છે, જેનો કોઈ કુળ નથી, નીચા કુળમાં જન્મ લેનાર એ નકુલ. અને સહદેવ, જે દેવતા છે, જે દેવતાઓમાંથી એક છે, પ્રતિભાશાળી છે.
નામ વાંચીને જ વિચિત્ર લાગે કે બહુ બધો ફેર છે પાંચ પાંડવ અને સો કૌરવોના નામમાં. જ્યારે એના ઉપર વધારે ગહન ચિંતન કરીએ ત્યારે ખબર પડશે કે આ ત્રીજા વિશ્વયુદ્ધની અંદર નવ્વાણું કૌરવ હતા કે સો કૌરવ હતા, એના જે નામ હતા એ નામનો જે અર્થ થાય છે એવા લોકોને દેહ ત્યાગ કરવો પડશે, અને જે પાંડવોના પાંચ નામનો જે અર્થ થાય છે એવા લોકો જીવશે, બચી જશે, પરમાત્મા તેને બચાવશે. બહુ બધું મહાભારતની અંદર લખેલું છે અને એ આંતરિક મહાભારત અને બાહ્ય મહાભારત બે વિશે ઘણું બધું કહે છે. બસ દ્રષ્ટિકોણ થોડો અલગ હોવો જોઈએ.